ચલો, તારીખ 1/5/2016.
ના રોજ રૂપિયા 25,000નો માલ 10% વેપારી વટાવે અંકુરાને વેચ્યો.
કેટલાનો માલ? 25,000નો માલ.
25,000.
25,000નો માલ કોને વેચ્યો?
અંકુરાને.
અંકુરા. ઉધાર વેચ્યો કે રોકડથી વેચ્યો?
10% વેપારી વટાવે.
10% વેપારી વટાવ છે, ઓકે. અને ઉધાર વેચ્યો કે રોકડેથી વેચ્યો?
ઉધાર.
કેમ ખબર પડી ઉધાર વેચ્યો?
નામ છે અને પેટા નોંધ છે ને.
પેટા નોંધ તો ઠીક છે, નામ બરાબર છે, પણ કદાચ પેટા નોંધ ખબર નહીં હોય તો? નામ છે એટલે, અને એમાં રોકડ શબ્દનો ઉલ્લેખ કરેલો નથી.
નામ.
है ना, रोकड़ ऐसा लिखा नहीं है, उसका नाम दिया है। नाम क्यों याद रखना पड़ेगा भाई? उधार बिक्री किया है तभी तो नाम याद रखना पड़ेगा। रोकड़ा बिक्री, रोकड़े बेच दिया तो थोड़ी नाम याद रखना पड़ेगा, है ना? तो इसलिए उधार बेचा, इसलिए पेटा नोंद में हम करेंगे। किसका नाम है? શું નામ છે? અંકુરા. અંકુરા ખાતે रकम 25,000 है, लेकिन 25,000 में कितना बट्टा है, कितना बट्टा दिया है व्यापारी बट्टा? 10%। 10% માઇનસ કરો, 10% માઇનસ કરો, 22,500.
22,500.
ઓકે, ચલો બીજો વ્યવહાર બોલો, બીજો વ્યવહાર બોલો.
હું બોલું?
હવે બીજાનો વારો આવવા દો, બધું તું જ બોલી જાય, આજે તો બહુ હોશિયાર થઈ ગયો. ચલો હર્ષ, તુમ બોલો.
હા, તારીખ 4/5/2016ના રોજ રૂપિયા 6,600નો માલ 25% નફો ચડાવીને જીગરને વેચ્યો.
25% નફો ચડાવીને જીગરને વેચ્યો. જીગર ખાતે કેટલાનો માલ?
હા.
6,000નો.
6,600.
6,600નો માલ કેટલો નફો ચડાવ્યો?
6,600.
25.
25%.
25%.
8,250 થાય. કેટલા થાય? 25% પ્લસ કરો જોઈએ. 6,600,
8,250.
6,600 પ્લસ 25%, 8,250. પછી ચલો નિકિતા તુમ બોલો, નિકિતા તુમ બોલો.
6/5/2016 को 7500 का माल मूल कीमत से हिया को बेचा।
6/5/2016 को
7,500 का माल मूल कीमत से हिया को बेचा।
हिया, हिया, हिया खाते।
हाँ।
ओके, 7,500 का माल मूल कीमत पे बेचा, मतलब मूल कीमत पे ही लिखना पड़ेगा।
500।
हाँ, जितने में बेचा वो लिखना पड़ेगा। चलो हो गया। और कोई व्यवहार है?
ના.
ओके, तो इन सब का टोटल कर देते हैं। कितना आया? तीनों का टोटल कितना आया?
38,250.
અચ્છા, 38,250. એને આપણે શું કહીશું? કે 38,250 ને શું કહીશું? આ બધા અંકુરા, જીગર, હિયા બધાને શું કહીશું? એ આપણી પાસેથી માલ લઈ ગયા પણ આપણને પૈસા આપી ગયા નથી, તો આપણે એની પાસેથી પૈસા લેવાના થયા કે નહીં?
હા.
તો એ લોકો આપવા વાળા થયા ને, वो लोग देने वाले हुए ना, वो लोग क्या हुए? देने वाले, मतलब દેનદાર, આપવા વાળા મતલબ દેવાદાર. તો શું કહીશું એને? કુલ દેવાદારો. શું કહીશું? કુલ દેવાદારો. બરાબર છે? ચલો, તો અહીંયા તમારું વેચાણ નોંધ પૂરી થઈ. હવે શું કરવાનું કીધું છે? વેચાણ નોંધ તો બનાવી દીધી, હવે ખાતા બનાવવાના. બોલો, ખાતા બનાવવાના, ખતવણી કરવાની ને?
હા.
હા, પણ માની લો કે આની અંદર એક વ્યવહાર હજુ હોય અને એની અંદર રોકડ મેળનો વ્યવહાર હોય અને આપણે રોકડ મેળ બનાવીએ, હે ને? તો રોકડ મેળની અંદર આપણે સમજી લો કે જમા બાજુ બનાવીએ, વેચાણ કર્યું છે પણ વેચાણમાં જમા બાજુ વ્યય બાજુ બનાવીએ છીએ, આખું નથી બનાવતા, રોકડ મેળ વ્યય બાજુ જ બનાવીએ છીએ. અને એની અંદર આપણે સમજી લો કે 7/5/2017ના રોજ, 2016ના રોજ 9,000નો માલ વેચ્યો એટલું લખ્યું છે, કોઈનું નામ આપ્યું નથી, કોઈનું નામ આપ્યું નથી, 9,000નો માલ વેચ્યો તો રોકડેથી વેચ્યો ગણાશે? કારણ કે નામ આપ્યું નથી તો એનો મતલબ કે પૈસા આવી ગયા હશે, નામ યાદ રાખવાની જરૂર નથી, એટલે રોકડેથી વેચ્યો હશે તો આપણે શું લખાશે? રોકડ મેળની વ્યય બાજુ, અરે વ્યય બાજુ ને આઈ બાજુ આવશે, પૈસા આવ્યા ને. વેચાણ શું લખાશે? વેચાણ ખાતે સીધી રકમમાં કેટલી રૂપિયા આવશે? 9,000નો માલ વેચ્યો એટલે 9,000 આવશે, બરાબર છે? ચલો હવે આપણે ખાતાવાહીમાં ખતવણી કરીએ તો કયા કયા ખાતા બનાવવા પડશે?
અંકુરાનું.
પહેલા તો વેચાણ નોંધ છે એટલે વેચાણનું ખાતું બનાવવાનું, બરાબર છે? પછી જે જે વ્યક્તિ હોય તે બધાનું ખાતું બનાવવાનું, અંકુરા ખાતું, પછી જીગર ખાતું,
જીગર.
પછી હિયા ખાતું, પછી કુલ દેવાદારો છે, એટલે આ બધાનો આ બધા દેવાદાર જ બનશે, બરાબર. એટલે દેવાદારનું ખાતું બનાવવું હોય તો એ પણ બની શકે, પણ બધાનું અલગ અલગ બનાવેલું છે ને ભેગું કરવું પડે, એટલે એની લખીએ તો ચાલે, બરાબર છે. અને પછી આપણે એક રોકડ ખાતું બનાવી દઈએ, રોકડ મેળ બનાવ્યો ને, ઓકે. નીચે વધારાના ખાતા છે એની જરૂર નથી, ઓકે. ચલો હવે વેચાણ ખાતું. તો વેચાણ ખાતામાં શું કરશું આપણે, કઈ રીતે એન્ટ્રી આપશું? આપણે તો રોકડ, આપણે તો વેચાણ નોંધમાંથી લખીએ છીએ, પણ વેચાણ ખાતાની આપણે આમનોંધ તો આવડે છે ને. વેચાણ ખાતાની આમનોંધ શું આવે? વેચાણ ખાતું કઈ બાજુ જાય આમનોંધમાં? આમનોંધમાં વેચાણ ખાતું કઈ બાજુ જાય બોલો? ખરીદ ખાતે ઉધાર, વેચાણ ખાતે, વેચાણમાં માલ જાય તો, વેચાણમાં માલ જાય તો શું થાય? જમા કે ઉધાર? આમનોંધ પ્રમાણે શું થાય? માલ આવે તો ઉધાર ને જાય તો
જમા.
જમા. તો જમા બાજુ આપણે લખીએ કેટલું કેટલું વેચાણ કર્યું આપણે? 38,250નું વેચાણ ઉધાર કર્યું, એટલે શું લખવાનું? કુલ દેવાદારો ખાતે.
એટલે સર ડાયરેક્ટ જ લખી દેવાનું.
હા, ડાયરેક્ટ જ લખી દેવાનું. અને પણ રોકડ વેચાણ કર્યું તે રોકડ મેળમાં છે, જો 9,000નું, એ અહીંયા લખવાનું 9,000 રોકડ ખાતે. હવે આ કુલ દેવાદારો છે ને, અલગ અલગ દેવાદારો છે, એક અંકુરા છે, એક જીગર છે, એક હિયા છે, હે ને. એ આપણી પાસેથી માલ લઈ જાય છે, હે ને, પરંતુ આપણને લાભ આપતી નથી. લાભ આપતી નથી એટલે લાભ લેનાર કહેવાય ને, તો લેનાર ખાતે શું થાય? લાભ આપનાર ખાતે જમા, લેનાર ખાતે
ઉધાર.
ઉધાર. એટલે અંકુરા લાભ લેનાર છે તો લેનાર ખાતે ઉધાર, એટલે અંકુરા ખાતાની ઉધાર બાજુ લખીએ. શું લખીએ? 22,500, હે ને. પરંતુ એ 22,500 પેલા દેવાદારમાં હતા ને, 38,250ની અંદર જ છે ને અંકુરા. એટલે અહીંયા લખીશું, શું લખશું?
હા.
વેચાણ ખાતે, વેચાણ ખાતે, બરાબર છે. ચલો પછી જીગરના ખાતામાં શું થશે? જીગર પણ આપણી પાસે માલ લઈ ગયો છે, પૈસા એને આપ્યા નથી, એ લાભ આપ્યા નથી એટલે લાભ લેનાર કહેવાય. લેનાર ખાતે
ઉધાર.
ઉધાર બાજુ શું લખશું? વેચાણ ખાતે. અને રકમમાં શું લખશું? રકમમાં શું લખશું?
8,250.
8,250. પછી એ જ રીતે હિયા ખાતે શું કરશું?
ઉધાર.
ઉધાર. ઉધાર બાજુ કેટલા લખશો? પેલા વિગતમાં શું લખશો? વેચાણ ખાતે,
7,500.
વેચાણ ખાતે.
અને રકમમાં લખશો 7,500. હા, અને રોકડ ખાતામાં કેટલા કરશો?
500.
તો કે રોકડેથી બી વેચાણ કર્યું છે ને, તો વેચાણ ખાતે જમા કર્યું છે, તો રોકડ ખાતે રોકડા આવે તો ઉધાર, એટલે રોકડ ખાતે બી ઉધાર બાજુ લખશું. વેચાણ ખાતે જમા કેટલા? 9,000. જોઈ લો, એક બરાબર છે. કુલ વેચાણ આવ્યું 47.
સર, આમાં રોકડ ખાતું ક્યાં આવે?
મેં વધારાનું બતાવ્યું છે, બુકની અંદરથી નથી બતાવ્યું, થોડું વધારાનું એક્સ્ટ્રા સમજાવ્યું છે કે વેચાણ ખાતાની અંદર જે ઉધાર વેચાણ હોય ને એ તમે ડાયરેક્ટ કુલ સરવાળો લખી દો તો ચાલે, પણ રોકડ વેચાણ હોય એને અલગ અલગ બતાવવું પડે, એ બતાવવા માટે મેં તમને બતાવ્યું છે. સમજ પડી?
સર, એટલે પેટા નોંધમાં લખવાનું આ રોકડ ખાતું?
હા, પેટર્નમાં તો આપણે લખેલું છે પહેલેથી, એના પરથી તો આપણે ખતવણી કરી, એટલે તમારે નથી લખવાનું અત્યારે રોકડ મેળ, તમારે આ બનાવવાની જરૂર નથી, મેં એક્સ્ટ્રા બતાવ્યું છે સમજાવવા માટે.
હા. ના, એટલે એ જ પૂછું છું.
હા, તો આ તમારી ખતવણી થઈ ગઈ. બોલો.
હા.
ઓકે, હવે આ તમારી ખતવણી થઈ ગઈ. હવે આ કુલ દેવાદારો ખાતે આપણે લખ્યું છે, તો ખરેખર થાય શું છે કે આ એક આપણે વધારાનું એક ખાતું બનાવતા હોય છે. એની અંદર શું કરે કે આ બધા અંકુરા અને હિયા અને અહીંયા કુલ દેવાદારો લખ્યું છે ને, અંકુરા અને હિયા અને જીગર ને એ બધા છે ને, તો એ બધાનું ભેગું કરીને એક દેવાદારનું ખાતું બનાવી શકાય. હે ને, આ બધાની એન્ટ્રી છે ને આપણે દેવાદાર ખાતામાં આપવાની ક્રોસ એન્ટ્રી. અંકુરા ખાતે એ લખ્યું છે ને એ ખરેખર દેવાદાર છે, એટલે એની ક્રોસ એન્ટ્રી અહીંયા આપી દેવાય 22,500, અને અહીંયા થશે અંકુરા ખાતેથી લાવ્યા એટલે તે વિગતમાં શું લખાશે? અંકુરા. બધું હું તમને એક્સ્ટ્રા સમજાવું છું ખાતે. ઓકે, એ જ રીતે બીજો દેવાદાર કોણ હતો? જીગર. તો જીગર ખાતે કેટલા હતા? 8,500 I think. અને પછી હિયા ખાતે
8,250 હશે.
અચ્છા 8,250, અને પછી હિયા ખાતે 7,500. હવે જુઓ જો કુલ દેવાદારો કેટલા થયા? સરવાળો 38,250 થયો. હવે અહીંયા હવે ઉધાર બાજુ 38,250 નો તફાવત આવે છે. અમે કેમ ભૂલ કરી? Sorry, my mistake. આપણે ખાતું બંધ કરવાનું બાકી છે ને. હા, ખાતા બંધ કરીને અંકુરા પેલા ખાતે લઈ જવાય, દેવાદાર ખાતે. અંકુરા ખાતાનો સરવાળો કેટલો થયો?
22,500 જમા બાજુ 22,500 થવો જોઈએ ને સરવાળો. જમા બાજુ 22,500 સરવાળો કરવા માટે તફાવત કેટલો આવશે?
હા.
22,500. એને શું લખશું આપણે? શેષ આગે લે ગયે, બાકી આગળ
બાકી આગળ લઈ ગયા.
લઈ ગયા. ઓકે, હવે એની ક્રોસ એન્ટ્રી, એટલે એને ખાતું બંધ કરી દીધું એટલે આપણે બીજે દિવસે વિરુદ્ધ સાઈડ લઈ જવાનું. આ જમા બાજુ લખેલું છે બાકી આગળ લઈ ગયા, તો બીજે દિવસે શું લખવાનું? બાકી આગળ લાવ્યા, અને 22,500. ક્લિયર? ચલો, ખાતું આ રીતે બંધ કરશું બધું, બધા ખાતા. તો અહીંયા 8,250 લાવવા પડશે તફાવતની દ્રષ્ટિએ, તો બંને બાજુ સરવાળો સરખો થાય. અહીંયા શું લખવું પડે? બાકી આગળ લઈ ગયા. ઓકે, અને અહીંયા લખવું પડશે બાકી આગળ લાવ્યા 8,250. હવે અહીંયા હિયા ખાતે લખેલું છે, આપણે ખાતું બંધ કરીએ તો આ બાજુ 7,500 આવે, બરાબર છે. અહીંયા શું લખશું? બાકી આગળ લઈ ગયા, અને અહીંયા શું લખશું? બાકી આગળ લાવ્યા. ઓકે, કેટલા? 7,500. એ જ રીતે વેચાણ ખાતાનો તફાવત લાવીએ તો ઉધાર બાજુ તફાવત આવશે 47,250. ત્યાં શું લખશું આપણે? બાકી આગળ લઈ ગયા, અને સરવાળામાં નીચે વિરુદ્ધ સાઈડમાં પેલું ઉધાર બાજુ બાકી આગળ લઈ ગયા આવ્યું, તો બાકી આગળ લાવ્યા કઈ બાજુ આવે? જમા બાજુ. ક્લિયર? ચલો, હવે રોકડ ખાતામાં પણ એ રીતે કરીએ, 9,000 અને બાકી આગળ લાવ્યા. અહીંયા શું લખશું? બાકી આગળ લઈ ગયા. હવે નોર્મલી શું કરતા હોય છે, મેં તમને, અરે લાવ્યા આવે, સોરી, બાકી આગળ લાવ્યા, શેષ આગે લાય, હે ને.
ના, લાવ્યા એમ.
ચલો, તો નોર્મલી શું કરે છે, આ બધા વ્યક્તિના ખાતા હોય ને, દેવાદારના, લેણદારના, એવા બધા ખાતા હોય ને, એની બાકી આગળ લઈ જવાય. પણ એ લોકોને શું કરે છે, બાકી આગળ લઈ ગયાની જગ્યાએ એ લોકો દેવાદાર ખાતે લઈ જાય. શું લઈ જાય? ક્યાં લઈ જાય? અને દેવાદાર ખાતે. એટલે દેવાદાર ખાતામાં એની ક્રોસ એન્ટ્રી કરે તો શું થાય? અંકુરા ખાતેની જમા બાજુ છે 22,500, તો દેવાદાર ખાતાની ઉધાર બાજુ આવે. મારી ત્યાં ભૂલ હતી, કારણ કે મેં ખાતું બંધ કર્યા વગર કરતો હતો. શું લખશું આપણે? કયા ખાતેથી લાવ્યા? 22,500 કયા ખાતેથી લાવ્યા? અંકુરા ખાતેથી.
અંકુરા.
અંકુરા ખાતેથી.
ઓકે, એ જ રીતે જીગર ખાતેથી કેટલા લાવવાના છે? 8250. કારણ કે જો જમા બાજુ બાકી આગળ લઈ ગયા લખેલું છે ને 8250, તો અહીં આપણે ઉધાર બાજુ લખવાનું છે 8250. કયા ખાતેથી લાવ્યા? જીગર ખાતે. ઓકે, ત્યાર પછી હિયા ખાતે 7500 એ પણ લાવીએ અને પછી અહીંયા લખે હિયા ખાતે. એટલે કુલ આપણી પાસે દેવાદારો કેટલા થયા આપણને ખબર પડે. અને કાચા સરવૈયાની અંદર છે ને, કાચા સરવૈયાની અંદર અંકુરા, હિયા, પછી પેલો જીગર, એનું અલગ અલગ નામ લખવાની જરૂર નહીં પડે, તમારે સીધું લખી દેવાનું દેવાદાર ખાતે. એ રીતે લેણદાર હોય તો બહુ બધા લેણદાર હોય, 1 2 3 એવા 2 3 લેણદાર ના હોય. ખરેખર જો તમે ધંધો કરો તો પેલા કરિયાણાના વેપારી પાસેથી ઘણા બધા ગ્રાહક આવતા હોય, તો એની પાસેથી કેટલા કેટલા બધા દેવાદાર હોય. અને એ લોકો ઘણી બધી જગ્યાએથી પોતે માલ ખરીદતા હોય, તો એના કેટલા બધા લેણદાર હોય, તો બધાના અલગ અલગ ખાતા બનાવી અને બધાનું પેલું કાચું સરવૈયું બનાવવા જાય તો કેટલું બધું લખવું પડે. હા, એટલે બધાનું ભેગું કરીને કુલ દેવાદારો નામ આપી દેવાનું અને કુલ લેણદારો નામ આપી દેવાનું, બરાબર છે? તો આ લખી લો જોઈએ.